છે. જમવાનું બાકી? એટલે છોરા પહેલા બોલે છે, એમને ભૂખ લાગે. ભોળ પણ હોય ને સાચું મન હોય ને એ જ પહેલા અવાજ કરે. ભૂખ લાગી છે? જો પ્રચાર તો આપણા છોરા જ કરવાના છે. નમસ્કાર. આજ રોજ સમલવાટ ગામે આપણે આમ આદમી પાર્ટીની મીટિંગ યોજાઈ છે. ખૂબ લાંબા સમય પછી આપણે બધા ભેગા થયા છે. હવે સમય આવી ગયું છે કે આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવે છે એમાં હવે આપણે સક્રિય થઈ જવું પડશે. પાછું આપણને પાંચ વર્ષ પછી આ મોકો મળ્યો છે કે આપણે આ વખતે પાછું આપણું ભવિષ્ય બદલી શકીએ. બે હજાર બાવીસમાં ખૂબ સરસ વોટ મને અને આશીર્વાદ તમારા ગામથી મળેલા છે, એમનું ખૂબ ખૂબ આભાર માનું છું. પણ પાછું એ સમય આવે અને આપણો પાયો મજબૂત કરીએ તાકી આપણે સત્તામાં બેસી શકીએ, આપણા તાલુકા સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય તાલુકામાં બેસી શકે અને આપણા મુદ્દાઓને ઉજાગર કરી શકીએ, એવું આપણે પાછું એક પ્રયત્ન કરવાનું છે. અને આ વખતે આમ આદમી પાર્ટીની કવાંટ તાલુકામાં તાલુકાની બોડી બેસે છે એ હું તમને ચોક્કસથી કહું છું. એટલે જોરદાર આપણે તાલી વગાડી દઈએ હમણાંથી. આપણે આ વખતે કવાંટ તાલુકામાં પરિવર્તન લાવવાના છે. આપણને ખૂબ સરસ મજબૂત નેતા મળ્યા છે અને યુવા નેતા આપણા આદિવાસી સમાજના ચૈતરભાઈ વસાવા, યુવાનોની ધડકન હે ને? ચૈતરભાઈને ઓળખો? છોરા ઓળખે, વાલીઓને ઓળખવું પડશે. ચૈતરભાઈને ઓળખો છો? હાથ ઊંચો કરો. મોબાઈલ આમના હાથમાં જ રહેતો હશે ને? એટલા સરસ મજબૂત નેતા આપણને મળ્યા છે જે આપણા સમાજ માટે રોજ દોડે છે, જે એમના પ્રશ્નોને ઉજાગર કરે છે. એ એક ધારાસભ્ય છે ડેડિયાપાડાના. હું બસ એક નાની વાત કરવા માંગુ છું. એ ધારાસભ્ય છે, એમની ગ્રાન્ટ આવે છે, એમને શું જરૂરત કે આપણા આદિવાસી સમાજના મુદ્દા ઉજાગર કરે? એ બીજા જે ચૂંટાયેલા ધારાસભ્યો હોય, કોંગ્રેસમાં જે ચૂંટાયેલા છે, ભાજપના જે ચૂંટાયેલા છે, એ બેસીને એમની ગ્રાન્ટો નું કામ કરી શકે ને? એ કેમ આ સમસ્ત આદિવાસી સમાજમાં ફરે છે?
અને આપણા મુદ્દાઓ જે મુશ્કેલો છે એને ઉજાગર કરે છે, કેમ કે એમને આપણી સમાજની જે શોષણ થાય છે એનું દુઃખ છે. એ એ એક ધારાસભ્ય છે જે આખા આદિવાસી સમાજના પટ્ટા પર જેટલા પણ કૌભાંડો હોય આ ભાજપ અને કોંગ્રેસ ને ઉજાગર કરે છે. તમને ખબર છે આ આદિવાસી સમાજના કેટલા આપણી ગ્રાન્ટો આવે છે? આજે ભાજપ અને કોંગ્રેસ જે વેચી ખાય છે એ ખબર તમને? નહીં ખબર? તમને તો એ પણ નહીં ખબર. એ તમારા હકના પૈસા છે. તમે જોયું કે આજ સુધી કોઈ પણ ધારાસભ્ય જે વિધાનસભામાં અવાજ ઉઠાઈ છે, તમારા પ્રશ્નોને ઉજાગર કર્યું છે? કર્યું છે કોઈ? ટીવી મોબાઈલ તો જોતા હશો ને? વિધાનસભાનું સત્ર ચાલે ગાંધીનગરમાં, અહીંયા ત્રણ ત્રણ ધારાસભ્યો છે, સાંસદો છે. તમારી અવાજ ઉઠાઈ વિધાનસભામાં કે સાંસદ ભવનમાં? નથી ઉઠાઈ. ફક્ત એક ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, જે આપણા પ્રશ્નો ઉઠાવે છે. અહીંયા જે ચૂંટાયેલી પાકો છે એ ગેરરીતિથી જે ગ્રાન્ટોને હેરફેર કરી દે છે અને કામો થતા નથી. અડધા તો ફક્ત કાગળો પર જ કામો છે. એ તપાસ કરી તમે કોઈ કે તમારા સમલવાટમાં કેટલી ગ્રાન્ટ આવી, કેટલા કામો થયા, કેટલા રોડ થયા, કેટલા બોર થયા, કેટલા આવાસો આયા, કેટલાના મકાનો બન્યા, એ કોઈ દાડે તપાસ કરી તમે? ચૂંટાયા પછી તમારા આવે છે સાંસદ કે ધારાસભ્ય? તમે બધા વોટ આપણે આપેલા હશે કે નહીં? કેટલાને સરકારી નોકરી મળી, કેટલા શિક્ષકો ચૂંટાઈ એમને નોકરી મળી, કેટલા શિક્ષકો છે આ સ્કૂલમાં? હમણાં બીએલઓ નું કામ ચાલે છે, તો બીએલઓ જે શિક્ષક છે એ ભણાવશે કે ગામ ગામમાં કે ઘર ઘરમાં ફરીને બીએલઓ નું કામ કરશે? તમે જોયું હશે કવાટમાં પુલની શું પરિસ્થિતિ હતી. કોઈ આવ્યું ત્યાં?
ના.
અમે તો ચલો વિપક્ષ કહેવાઈએ, અમે તો જઈએ તો અમને એવું કહે કે અમે નાટક કરવા ગયા. અરે પુલ તૂટી જાય, કોઈ મરી જાય, તમારો તો મોડું નહીં ત્યાં આવવાનું. અમે એટલીસ્ટ ચિંતા હતી, અમે ગયા તો ખરા.
આ લોકો એટલા એટલા મતલબ એમને એમનું અહમ એટલું મોટું થઈ ગયું છે કે એમને કોઈ હરાવી ના શકે. તમે વિચારો, આજે પુલ તૂટી જતું તો ગંભીરા પુલની જે પરિસ્થિતિ હતી એ જોયું કે નહીં? તમારો જ કોઈ સગો મરી જતો તો શું કરતા? આવતો કોઈ? હું યુવાનોને પૂછવા માંગુ છું, યુવાનો તમે કેટલા કોલેજમાં જાઓ છો હમણાં? કેટલા યુવાનો ભણે છે હમણાં? કોઈ ભણે છે કે છોડી દીધું કોલેજ? તમે કોલેજ કેમ છોડ્યું? તમારું મન નથી ભણવામાં કે તમે ફીસ નથી ભરી શકતા? ફીસ નથી ભરી શકતા. હવે સરકાર તરફથી શિષ્યવૃત્તિ આવે છે, સબસિડી, જે યુવાનોને કોલેજમાં ભણવા માટે ફીસ ભરે અને યુવા આપણો ભણી શકે. આ આપણા આદિવાસીની એક રાહત પહેલાથી આવે છે, પણ સરકારે આ શિષ્યવૃત્તિ થોડા ટાઈમ પહેલા બંધ કરી દીધી. તો જ્યારે આ શિષ્યવૃત્તિ બંધ કરી દીધી તો કેટલા યુવાનોને કોલેજથી કાઢી નાખ્યું? કાઢી નાખ્યું કે નહીં? તમારા મિત્રોને પૂછજો. બે ચાર વર્ષ ફીસ નહીં ભરી શક્યા તો કોલેજ તો કાઢી નાખે, એ તો મફતમાં ભણાવે નહીં. જ્યારે આ છોકરાને તો કાઢી નાખ્યું, હવે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બિરસા મુંડા ભવન ગાંધીનગરમાં આની લડત આપી, બે વર્ષ પહેલા આપેલી. તો એ લડત આપી અને હમણાં પણ એક લડત આપી, તો એક આ શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવી અને જેમની બાકી હતી એ ભરવામાં આવી. પણ જે યુવાનોને કોલેજમાંથી કાઢી દીધું એમના બે કે ત્રણ વર્ષ તો બગડી ગયા ને, એમની જીવન તો પૂરું થઈ ગયું ને, હવે એ ભણવા જાય પાછા? હું વાલીઓને પૂછવા માંગુ છું, વાલીઓ ધ્યાન આપો, તમારા બાળકનું ભવિષ્ય અહીંયા પતાઈ નાખ્યું છે આ સરકારે. એ હવે કોલેજ પૂરું નહીં કરે, એમનું પૂરણ ભરી ગયું. હવે કોલેજ નહીં કર્યું તો કોલેજ પછી નોકરી નહીં મળે. ભણતર પૂરું કરો તો પછી નોકરી મળે ને, સર્ટિફિકેટ કંપની વાળા માંગે, સરકાર માંગે, કેટલા દાખલાઓ માંગે. સાચી વાત? સરકારી નોકરી નોકરીમાં તમે કોઈ કોલેજ ફેલ કે કોલેજ પાસ આઉટ ને લેશે? કોલેજ ને જે કાઢી મૂક્યું એને નોકરી મળશે? નહીં મળે. એટલું ત્યાં એનું નોકરીનું પણ ફૂલ સ્ટોપ કરી દીધું. હવે આગળ શું કરે? ચલો ખેતી છે તો ખેતી કરે એવું વિચારે, પણ જ્યારે ખેતી કરવામાં આવે, તમારું પાક થાય તો તમને પાકના ભાવ મળે છે?
નથી મળતા. તમને પાકના બરાબરના ભાવ નથી મળતા. તમે ક્યાં જાઓ છો? બોડેલી?
બોડેલી.
તો પાક તમારું તો એમ તેમ કરી દેતા હશે વેપારીઓ, અડધા ફેંકી દેતા હશે કે કપાસ નહીં બરાબર, અનાજ નહીં બરાબર, અડધું ભાડામાં જતું રહેતો હશે ખર્ચો, અને ખેતીમાં જે ખર્ચો કર્યો એનો અડધો જ તમને પૈસા મળતા હશે. સાચી વાત? તો આપણે જીવન કેવી રીતે જીવવાનું? આપણે આપણું ઘર કેવી રીતે ચલાવીએ? તો ખેતીનું પણ જીવન ત્યાં બરાબર નહીં ચાલતું, તો આપણને જીવવાનું હક છે કે નહીં? હું મારી બહેનોને પૂછવા માંગુ છું, કેટલી બહેનો અહીંયા બેઠી છે, તમને ગઈ ચૂંટણીમાં એક પ્રધાનમંત્રી અને એમના જે ધારાસભ્યો હતા કે સાંસદો હતા, આઈને તમને મત માંગેલા કે તમને ગેસ સિલિન્ડર આપીશું. ગેસ યાદ છે? પણ તમને મળ્યું? એ ક્યાં ગયા ગેસ? તમને ખબર છે, પ્રધાનમંત્રી એવું કહેતા હતા કે મારી બહેનો, તમે જે ચૂલો સળગાવો છો અને ચૂલોમાંથી જે ધુમાડો નીકળે અને ધુમાડાથી આંસુ નીકળે તો એમનું મન દુઃખ થઈ જાય છે. હવે પ્રધાનમંત્રી બની ગયા તો હવે એમને દુઃખ નહીં દેખાતું બહેનોનું? હવે ગેસ સિલિન્ડર નથી આપવાનું? હમણાં પણ મારી બહેનો ચૂલો સળગાવે છે ને, હમણાં પણ ધુમાડો નીકળે, હમણાં પણ આંખમાંથી આંસુ નીકળે. હવે ગેસ ક્યાં છે? પેલું ખાલી સિલિન્ડર ઘરમાં હશે, ખૂણામાં પડ્યું હશે. કોઈ મહેમાન આવે તો એને બેહાડો, ખુરશી જેમ કામ કર થશે. સાચી વાત? તો આ ખોટા વાયદાઓ કરી કરીને તમારાથી મત લીધા, પણ આ સરકારને ફરક નહીં પડતું. કેમ? કેમ કે તમને પાંચસો રૂપિયામાં વેચાઈ જશો, દારૂમાં વેચાઈ જશો. આદિવાસી સમાજને શું છે? ભોળી પ્રજા છે. ઊંધું સીધું ફેરવીને કઈ પણ કરીને વોટ કઢાવી લેશું. તો આ ભૂલને સુધારવાનું પાછો સમય આવી ગયું છે. હવે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, તો કેમ ના આ વખતે આપણે પરિવર્તન કરીએ અને આમ આદમી પાર્ટીની તાલુકામાં અને જિલ્લામાં આપણે બોડી બેસાડીએ અને સરસ નેતૃત્વ કરીએ અને એકવાર અમને તમે નેતૃત્વ કરવાનું અધિકાર આપો, સત્તા આપો, તો અમે તમારા માટે કામ કરીશું એ અમે બાંયધરી આપીએ છીએ. તમારા છોકરાઓનું જીવન સારું થાય એ અમે બાંયધરી આપીએ છીએ. શિક્ષણ સારું થાય, રોડ રસ્તા સારું થાય, પાણીની સુવિધા બધાને મળે. અહીંયા લોકોને મજૂરી પણ નથી મળતી. કેમ? કેમ કે પચીસો કરોડનું મનરેગાનું કૌભાંડ કરેલું છે.